નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના યુવા કોળી સમાજ દ્વારા એક મહાસંમેલન રાખવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા જલાલપુર તાલુકામાં કોળી સમાજ યુવા મહાસંમેલન અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું લુનસી કુઈ મેદાનથી એરુ ગાંધી કોલેજ સુધી નીકળેલી આ રેલીમાં પાંચ હજાર જેટલા કોળી સમાજના લોકોએ ભાગ લીધો હતો આ મહાસંમેલનમાં ભાજપ કોંગ્રેસ સહિતના અન્ય પક્ષોના આગેવાનો પણ એક મંચ ઉપર આવ્યા છે સમાજે રાજકીય સામાજિક શૈક્ષણિક ક્ષેત્રે આગળ આવે તે માટે આ યુવા મહાસંમેલન આયોજિત કરવામાં આવ્યું છે ધારાસભ્ય આરસી પટેલની આગેવાનીમાં યોજાયેલા આ સંમેલનમાં બાઇક અને કાર કાફલા સાથે જલાલપોર તાલુકાના કોળી સમાજના સભ્યો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે યુવા કોળી સમાજ મહાસંમેલન જલાલપોર ખાતે યોજાયું ખૂબ જ મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજની જનમેડીની આજે એકત્ર થઈ હતી કોળી સમાજને ક્યાંક ને ક્યાંક આરક્ષણની બાબતમાં કોળી સમાજના યુવાઓને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે આજે કોળી સમાજના જલાલપોરના યુવાનોએ જે મસાલ લઈને સરકાર સામે કે સમાજ માટે નીકળ્યા છે એ મુખ્ય અવાજ અમારો અને મુખ્ય માંગ અમારી એ છે કે સરકારમાં ચોત્રીસ ટકાથી વધુ ગુજરાતમાં કોળીની વસ્તી હોવા છતાં પણ સરકારમાં જો કોઈ સ્થાન ન મળતું હોય અથવા

ગુજરાત રાજ્યમાં હવે વિવિધ સમાજો રાજકીય પક્ષો ઉપર દબાણ લાવીને પ્રતિનિધિત્વની માંગ કરી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસ સહિતના પક્ષો ઉપર જાતિગત રાજકારણ હાવી થવાનું વલણ જોવા મળી રહ્યું છે આજરોજ કોળી સમાજ સંમેલન અને મહારેલીનું આયોજન કર્યું હતું જેમાં જલાલપુર તાલુકામાંથી સમાજના ભાઈઓ બહેનો વડીલો ભેગા થયા હતા અને હજારોની સંખ્યામાં ખૂબ મોટી સંખ્યામાં માણસો ભેગા થઈ સંમેલન યોજાયું હતું સમાજ સમાજ પર સમાજને જે અન્યાય થઈ રહ્યો છે એમના રિલેટેડ વક્તાઓએ વક્તો રજૂ કરી રહ્યું અને એ રિલેટેડ જે ખરું સમાજ એકત્ર થઈને અમારે જ્યાં સુધી જ્યાં જવું પડે જ્યાં અમને ન્યાય મળશે ત્યાં સમાજ સાથે અમે પહોંચીશું માંગણી તો ઘણી બધી છે જે સીટ જે છે કેટેગરીમાં એ પણ હવે સમાજની ઓછી થઈ ગઈ છે સમાજ આટલો મોટો છે વસ્તી આટલી બધી વધારે છે તો પણ જે અમને ન્યાય જોઈએ એ ન્યાય મળતો નથી જે ઓબીસી સમાજ માટે કોળી સમાજ માટે હોવું જોઈએ તે ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે એટલા માટે સમાજ એકત્ર થયો છે જરૂર પડે તો અમારે જ્યાં જવું પડે ત્યાં અમે જઈશું અને પૂરેપૂરો ન્યાય લઈશું